અત્યારે વાદળો કરીને મેલ્યો છે અને રાતે તો એવો ગાજ્યો ગાજ્યો તો વીજળી છે નેચો દી ઓમ ઓમ આમ થતી હતી અને આવ્યો કોઈ નહીં, ખાલી જબરજસ્ત ગાજ્યો અને આવ્યો કોઈ નહીં. અને પછી હવારે વળી વગન ગાજે વરસાદ આવ્યો, ગાજે ના આવ્યો, શું કહેવાય હારું. અને અમુક તો વરસાદ તો હા એટલે આમ વાવેતર બાવેતર કરવું પડશે તો પૈસા પૈસા જોવું. આમાં ખેમા પાન તો પૈસા ના હોય, પણ ખેમાની બુદ્ધિ એટલે ખરેખર ને બુદ્ધિનો ઉપયોગ કરતો નહીં આવે. અને ખેમાએ ખરેખર બુદ્ધિનો ઉપયોગ કર્યો હોત ને તો અત્યારે ખેમો ભાઈ ખરા ને કરોડપતિ હોય એટલી એના બુદ્ધિ છે, પણ એના બુદ્ધિનો ઉપયોગ કરતો નહીં. એ ઉપયોગ કર્યો હોત ને તો હોત કરોડપતિ. માં પૈસા ખેમા પાન તો કોઈ નહીં, પણ પૈસા હાલ તો મારા ભાઈ પાહન છે, જીવન પહાન, અમૃત પહાન રહીના સોમભાઈને ઘર વેચાયું છે. અને પાછી પેલી ખેમાની ભેંસ મૂલવી એના પૈસા આયા છે, એટલે જીવન પાન પૈસા છે. ગમે તે કરીને જીવન પાન જવું પડશે, ભલે પગ દબાવવા પર પણ ભાઈ ભાઈ કરીને અને પૈસા તો જીવન પાન લેવા તો પડશે. અને જીવન હાલ હું પૈસાની જરૂર છે, આમાં એ ખરો ને વાપરતો તો નહીં અમારે, એ ખરો ને જીવનીઓ એ ચિંગુસ મારવાડી એ ખરો ને પૈસો ફાયદાની બેંકમાં મેળ આવે, એટલે જરૂર નહીં. એના કરતી બેંક ઉલરી જાય, એના કરતી આ ભય પાન હોય તો પૈસો કોઈ દાડો શું કોમમાં ના આવે. એટલે ના હોય તો જીવન પાન પૈસા માગવા પડે, ગમે તે કાંઈ જીવન પાનથી પૈસા લેવા તો પડશે જ. કોકના કોક કરીને ભલે પગ દબાવવા પડે, પણ જીવન પાન પૈસા લીધા વગર પાછું આવવું તો નહીં.
કાકડી વેણવાની હતી તે વેણાઈ દીધી છે. અમુક કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. અમુક છે ને આ દૂધી વેણાવા આવી જઈ છે, આમાં દૂધી વેણી કાઢવી પડશે, કારણ કે પછી મોટી થઈ જાય ને દૂધી તો પછી વેપાર ઓછો થાય. અને હાલા કુણી કુણી છે દૂધી એટલે વેચી મારી છે વેણી. ના હોય તો મજૂર છે ને હોદનાપુરનો બોલાવી દેવો છે અને બધી દૂધી વેણાઈ દેવી છે. આ જોજો કેવી દૂધી આવી છે, જોરદાર દૂધી બેઠી છે હો. આ હવે સીઝન મારા અરે પૈસા આમ તો હો ને શું થોડા ઘણા, પણ આ અરે વેપાર કર્યો ને પાછો દૂધીનો એટલે એ પૈસા આવશે. હા, આ જોજો, આ થોડા દાડા વેણી નથી એમાં તો દૂધીની દશા કરી છે. જોજો કેવી થઈ જશે. ગમે તે કરીને મજૂર કરીને આજ તો વેણાઈ જ દેવી છે દૂધી, સીધી બજાર ભેગી કરાવી દેવી છે દૂધી. આ જુઓ, આ બિયારણ કરવા મેલી છે દૂધી. આ બિયારણ થાય ને એટલે પાછી પેલા હેતરમાં બીજા હેતરમાં નવા સરથી વાઈ દેવી છે. એટલે હું સિઝનમાં આપણા પૈસાની તૂટ નહીં પડતી.
લ્યો, આ જીવન યાર ખરે ને હપ્પુ છે, આવક બંધ રહેતી રહી. બોલો, હમણાં ઘર વેચ્યું તે લાખ રૂપિયા આયા. બોલો, પછી ભેચ વેચી તે મને પોત્રીસ હજાર ભાગમાં આયા. અને વળી આ દૂધીન કાકરીન બધું વેચ વેચ કરે છે ને તે રોજ વળી રોકડીનું ઊભી થાય છે. હપ્પુ છે, આવક બંધ રહેતી નહીં. અને અમે છીએ તે બસ બેઠા બેઠા મોશો મારીએ છીએ. ઓહો, જીવનલાલ ને હમું છે ઊન તો લેર છે ભાઈ જીવનલાલ ને.
ઓહો, અમારા કોઈ દુઃખ નહીં, કાકડી ખાવાનું હેતમ રહેવાનું.
<laughs> ઓહો, કાકરી ખાધે ને ગરભોર હમો શું છે ભાઈ?
ઓહો, આજે ભાઈ હોબળ્યો.
ઓહો, જીવનબેન તો જો કે દૂધી લબડી છે.
અરે સોમભાઈ, આટલી બીજી તો વેચી મારી, આ તો નવા સરથી છે. તાણ
ના, તમારે આપો છે આવક બંધ રહેતી નહીં.
તો હું એમ કઉ છું કે આજે કદી કદી ભાઈ હોબર્યો, આમ તો લમણો નહીં કરતા.
અલે યાર જીવનભાઈ, તમારી જરૂર પડી, હું ઘેર ગયો અને પછી ઓમ આવ્યો પાછો.
હા, તે ઘેર તો હું શું આવીશું, આખો દાડો વાયકાન રહું છું. આ દૂધી વેણાવા આવી જઈશ, તે મજૂર કર્યો છે તે હોદનાપુર આવશે અને કાકડી તો વેણાઈ દીધી પાછી.
તે કોઈ કોમ હોત કહેવાનો સોમભાઈ, અમે નવરાત છે. જો અમે
કશો વાંધો નહીં, સોમભાઈ નરવા છે દર બોલાયો.
હું હતું ખબર હે?
હા
તમારું કોમ પડ્યું હતું એટલે આવ્યો હતો.
હા, ઈમો હું ખબર પડી કે એમનેમ ભાઈ નહીં વાપરેલો, કોમ હશે ને ઈમો જ વાપરેલો છે.
લ્યો, આમ કોમ હોત તો બધા હોભરું જ કે ના હોભરે.
એ તો મને ખબર પડી જશે તું આવતો તને. હું કોમ હતું કે
પૈસાની જરૂર પડી હતી એકડું. ખોટું ના બોલતો તો પેલા પેલા કોઈ બોનું ના કરતો. હું એમ કેવું, મને બધી ખબર હતી આપણને પૈસા શું હાલ.
સોમલા,
અને રોજ અને તારા રોજ આવક ચાલુ છે, દૂધીને કાકરીને બધું વેપાર કરું, તુરિયો ને બધું મને ખબર છે.
સોમલા હું કહું છું તો એ બધી આવક એમનેમ નહીં ચાલુ, પૈસાની વાત ના કરતો. તારા ખાવું હોય ને તો તું તાર ટાઈમ ટાઈમ ખાય, અને શાક ખાવું હોય ને તો તું તાર દૂધી લઈ જા, અને કાકડીનું શાક કરું તો કાકડી લઈ જા, ભેડા લઈ જા, તારા જે લેવો લઈ જા, પણ પૈસાની વાત ના કરતો જીવન અંગાથી હો.
એટલે હું પૈસા ઘેરમાં પરી મેલે તો વધવાના છે એમ કે
અરે પૈસા તો વધુ કે ના વધુ મારા ઘેર કમ્પ્લેટ પડી જશે.
મારે એમને નહીં લેવા, વ્યાજ આલી દ્યો.
સોમલા, તું પૈસાની તો વાત જ ના કરતો.
હજી જીવન તારું મગજ થોડું આગળ હેઠતું નહીં. તું બેંકમાં મેલે અને બેંક ઉલરી જાય તો, અને ઘેર મેલ્યા અને ઘરમાં શોક રાતી ચોર પડ્યો અને ચોરી થઈ જાય તો, અને મને આલે ને તો વ્યાજ આલ્યો.
હા એ વાત
પૈસા શું ને મૂડી એમાંની વધારો તહ ઘટશી ને કોઈ ચિંતા જેવું નહીં.
હા એ વાત સાચી કરી હો સોમલા. બેંકમાં મિલ લેવું અને નહીં બેંક બંધ થઈ જાય તો પૈસા મારા ભરાઈ રહી, અને ઘરમાં રાખું તો ચોરી થઈ જાય.
એટલે જોખમ તો ઘેર ના રખાય.
હા, જોખમ તો ના જ રખાય. પણ સોમલા, હું કહું છું, હું કદી એમને પૈસા હાલતો નહીં.
હો
હું કદી એમને પૈસા હાલતો નહીં. તો વ્યાજ આલી એ બરોબર છે, પણ વચમાં ગમે તે એકાદા માણસને રાખવું પડે તાણા જીવન પૈસા હાલશે.
લ્યો ક્યાં ઉપર આમ ભાઈઓમાં વચ્ચે માણસ પાછું રાખવાનું.
અમે સોમલા વચમાં રાખવો તો પડે જ કા. જો વચમાં રાખીએ ના માણસ તો શિયા દાડો તું મરી જાય એ દાડ મારા પૈસા ભરાઈ રે કે ના ભરાઈ રે? ભરાઈ રે કે ના ભરાઈ રે?
મહિના ખો તમે તાર ભાઈને મહિના ખો.
અને જો હું મરી જાઉં તોય મારા પૈસા ભરાઈ રે.
એટલે તારા વચમાં માણસ રાખો એમ ને.
હા, જો વચમાં માણસ લાવે તો હું પૈસા આલું, નકા એક રૂપિયો મારા હાલવાનો જરૂર નહીં.
હા યાર, તારા ખાલી માણસ વચમાં જોવાનું
એ બરાબર માણસ જોવો એટલા કોઈ આલતું ફાલતું માણસ ના જોવો, હેર ફેર ગોમનો અસલ માણસ જોવો.
આવું.
કાકરી છે, કાકરી ઘેર લઈ જવાની છે. હું આભાર, હું કઉ છું હેર ફેર માણસ નહીં ચાલે.
હા
ગોમનો આગેવાન બાબુજી છે એવા ચાલે, કો તો સરપંચ ગમે તે કોકને વચમાં લાય તો હું પૈસા તને આલ્યો, નક બાકી એક રૂપિયો નહીં આલું. હો સોમલા,
હા એટલે ખબર પડી હેરફેર. અલે અમે બરા ખરા ને હેરફેર છે એમ ને.
તું નહીં હેર ફેર, પણ વચમાં એકાદો માણસ રાખેલો હોય ને સોમલા, તો નહીં નાગુ પાછું થાય ને તો મારા એના પાહન પૈસા લેતા ફાવે.
અરે કશું હોતું નહીં. અરે ગમે અરે ગમે તે જીવન આ ગમે તે વચ્ચે ઉભો રાખો, સંભાઈની ઇજ્જત નહીં.
એટલે નક મારા પૈસા જોય. હારું કશું હતું નહીં,
અરે સરપંચ જેવો સરપંચ ઉભો રહે, બાબુજી જેવો બાબુજી ઉભો રહે. તાને
હારું તો તું તાર લઈને આય. કશો વાંધો નહીં સોમલાઈ, વાત તો સાચી કરીએ, પણ જો વચમાં માણસ લાવે તો પૈસા આલવાના, ન કંઈક રૂપિયો નહીં આલવાના, આપણો પડી રહીએ ચાલશે. પણ આમ તો એની વાત તો સાચી કરી હો, બેંકમાં મેં લેવું ને તો હરિયો કાઢવાની થાય, અને ઘેર પડી મેલો તો ચોરી થઈ જાય, એમાંય પાછું દુઃખ તો ખરું જ. ના હોય ને તો આને હાલવા તો પછી, અને આમ તો વ્યાજ આવે કે આપડા આ પૈસા ઘેર પડી મેલે ને તો એ કશા કોમના નહીં, એમના એમ પડી રે. અને આમ તો વ્યાજ આવે કે ના હોય તો ઘેર બાજુ જવા દે, ઘેર લઈને આવજે પાછો.
તમે જીવન એવો ખરો ને, એમ નામ તો પૈસા આલે એવો નહીં. આમ આયા એટલે વચમાં માણસ હોગા છે. મારા માણસ મારા વચમાં શિવ ઉભો રહે. ના હોય તો બાબુજી પહાન જાઉં, ના હોય તો બાબુજીને જ કહેવા દે ને કે બાબુજી મારા હારું જરૂર પડી હ, ના હોય તો તમે વચમાં રહો, વ્યાજ સંગાત હું પૈસા આલી દઉં, બરોબર?
ભોણાને કેટલી તકલીફ જોવા તો ખરા, બધું પૂંખવાનું ને બધું મારા કરવાનું, કેટલું કોમ હંગાતી કરવાનું કયો. આ જોજો એક નંબર છે, પણ કેટલી આઈટમ આલી છે મારા મમ્મીને. મગ આલ્યા છે, ચોળી આલી છે, તલ આલ્યા છે, મઠ આલ્યા છે, કારંગડોનો બીજળો, આ બધું ભેગું ગાર ને બધું સેવું થહ.
હાય, સાચી દવા છે શેડેલામાં. કરી પૂંખી દે, હમણાં ટેટકર વાળો આવી જશે પાછો. હા, વાત થઈ ગયું, હવારવાનો નીકળ્યો છું ને હજી સુધી પટ્યું નહીં પૂંખવાનું. ફટાફટ ફરી જ વળવા દે.
કેટલો બાકી છે ભોણામાં?
અમે જોવા આયા છે હોય, આ હવારોના ચા કે નાસ્તો કશું લાયા છો?
અમે તણું તો હોય હણ મોય ગાલ્લો ઊંધો નાખવાનો તો ભૂખ લાગી છે.
એ તો આ શેડમાં ફરો તારે ખબર પડે કે પૂંખવાની. આમાં
તેમ શેરમાં ફરે એટલે અત્યારે સુધી કોણ પૂંખવા આવતું તું ગામમાંથી?
પટી ગયું છે, આમ થોડું જ છે.
પણ તારી મમ્મીને આલ્યું છે હું હું પૂંખવા?
ગાર, મઠ, મગ, ચોળી, તલ, કારંગળો બીજો બધું.
તે કીએ ના મોય થોડા ગવ્ય નાખ.
તમારે મગજ છે કે નહીં? અત્યારે ઘઉં આવે છે,
તો તારી મમ્મીના મગજ નહીં, આટલું બધું ધોન હેતરમાં ઉખશે છે આમ?
બધું થોડું થોડું ઉગશે. આસુ આસુ
બુદ્ધિ વગરની છે. ના હોય તો બત્રી આઈટમ આવે એવી છે એ ખેતરમાં.
આ જાણે જાણે જોજો, પેપરમાં તમારું નામ આવશે,
મારું નામ નહીં આવે, તારી મમ્મીનું આવશે. કે આટલી બધી વસ્તુ અબ્બાવાળી મૂર્ખામાં મૂર્ખી તારી મમ્મી છે.
તમારું નામ આવશે.
આમ આમાં મગ થાય કે ગાર થ?
તમે વાતો કરાવશો નહીં. જો ટેટકર છેલ્લા રહ્યું,
અલ્યા પણ એક વસ્તુ વાયું તો કોઈક થાય.
પણ હાલ્યું એટલું તો પૂંખવું પડે કે મારે થોડું પડી મેલું મુએ
આલ્યું છે પાછું મણ મણ કે પાછી
નહીં. કમ્પ્લીટ આલ્યું છે, સો કિલો આલ્યું તું.
મોણા આમાંથી મને નહીં લાગતું એકાઈ આઈટમ થાય.
ચમ નહીં થાય? પેલા પેલા વાયા પેલા મોકોણ કરો છો તમે.
આટલી બધી વસ્તુ મય ના નખાય. ઓછામાં ઓછી બે આઈટમ જોવો, કે તો મગ જોવું કે તો ચોળી જોવો.
તમને ખબર નહીં, મારા ગયડો હતા ને બાજરીમાં કેટલું બધું આવતા, મઠ, મગ, ચોળી, તલ, ગાર, બાજરી બધું ભેગું આવતા.
એમાં થતું કશું?
ઓવે બધું થતું.
અમુક ખાલી ગહેરા ખરા ને ખાલી વાતો ખરી ને જ્યાં છે.
હું વાતો કરી જા.
આમ કે બાજરીઓ ઘણી બધી પકાવતા અને પછી વાત તો કરે કે ઉકરો મલાઈ ખાતા.
ઓવે એ કહેતા ખરા.
તાણે પછી
ના તો ફરી વળું હું, તમે થોડો વાર પડો ટેટકરવાળો છે જો.
ટ્રેક્ટર વાળે તો દેતવા મેલું, હજી તો કે બે હેતર વાઈ ના આવું.
અરે આ સોટા થઈ રહ્યું તો હોય હું થશે કે ખબર પડતી નહીં ને.
આમાં આના જોજે કોરું ધાકોર છે.
નહીં, ઉપર જ હું કોણ છો? જો આ બે જ કમ્પ્લીટ છે. આર્યો ને
ભણા આ ટ્રેક્ટર વાળા કંટાળો લાવજો, પણ મને એમ થાય કે હાલ ના હાલ નવું લઈ આવું.
નહીં લાબુ હાલ, ખોટા ખર્ચા નહીં કરવાના. હું ફરી વળું, તમે બેહો ઘણી વાર.
જે બાકી હોય પટાઈ દેજે.
સારું, થોડી વાર બેહો.
હાય ભણા તારે મમ્મીને ઉતાવળ બહુ આવે છે હો.
મુઠ્ઠી વચ્ચે બિયારણ મામા
કશું વધારવું નહીં, અમે ઘેર કશું વધાર્યું નહીં. ઓય હેતમ લાઈન હું કા વધારવું પડે?
મોચ મેં એક ઓટો મારી દઉં.
તું તાર બધું પૂછીશ કાઢ એટલે ખબર પડે તારી મમ્મીને.
બુદ્ધિ વગરની આમ મગ થયું કે તલ થયું?
બધું થાય, બોલ્યા આગળ બેહો.
મને નહીં લાગતો મારે ચવાણામ નાખે એટલો ગાર થાય તો.
પેલા પેલા ના કયો છો હેનો થાય ગાર.
અલ્યા માપ હોય એનું માપ હોય.
કોના મને તલ કોણ આવો મને તલ પૂંખ્યાલ છે તલ.
ઓ કોણ આવ્યું પાછું? તલ પૂંખવાના હે?
ઓવે
આ પૂંખતા નતું આવડતું, પણ અમારે એક ભાડી હતા ને એને પૂંખતા તે મને હંગાત લઈ ગયા બે ચાર દાડા, તે મને આવડી ગયું પૂંખતા.
હા
શું કરવા આયા કયો?
આ જાનનો વાયરા હે ને તારનો ભણો જ પણ કરે, પણ અમે કોથળા ભરીને ઘેર નહીં લઈ જાય
હા
જો
કશું.
હા
લ્યો, પૂછી નાખો, લ્યો લ્યો.
અલ્યા ઉગવામ તો ઉગલ, પણ ઓની મમ્મી ખરી ને ગોડી હોર ધોન લઈને આવ્યો છે, બધું હોર ધોન નાખ્યું છે મોય.
ના કમ્પ્લીટ પૂંખતો તો આમ આમ કરીને.
જો આ બાજરી, તલ, ચોળી, મગ, મઠ બધું ભેગું છે.
ઓહો હો,
અને આ કાળો બીજરો રે કારેંગળોનો.
એક જ ધોન બાકી નહીં મેલી ભણા હો,
હા તો ખરું ને, મારા મમ્મીનું નામ તમે જોજો, આવતી સીઝન આવતા હતા પેપરમાં આવશે, ફોરધોનનો વેપારી.
પણ હજી એક બાકી રહી જાય છે, ઈંડા મોય નહીં નાખે.
શું રહી જાય છે? ઈંડા તો ચોફેર ઓળે કરવાની છે ફરતી.
હા દેશીની કરજો.
હા લે, તે વાતો કરજો બે જણા, હું ફરી વાળું.
અમે એરંડા ચોફેર વાવ,
આ તો વરસાદ થઈ જાય, ટટકર વાળો ના આવે તો હમણાં ડખા થાય.
હા પૂંખી ના ના ઉતા કર. આ તલ પૂંખ્યાલ છે મને
હજી ચોફેર એરંડા વાવશું તાને તાને ઝાલર ઉપર ચડશી કે
એ બરોબર સરપંચ. હું શક્યો
ચમ આબુ પડે? આમાં પૂંખવાની જરૂર છે કહું.
ના ના પૂંખવાનું તો સજ, પણ હું એ બાબુજી ઘર હમ જો, પણ એરા થોડા ઘેર નહીં.
નેકરી જાય ટ્રેક્ટર લઈને. મુએ એવડા શેરી શેરી રહેતો, પણ માણસ ઉભો નહીં રહેતો.
હે
આ જોતો નહીં કોરું દાકોર થઈ જાય છે.
અરે સરપંચ, બાબુજી હો તેલ પીવા ગયા, પણ હું થોડું કોમ પડ્યું ને એટલે
તેલ પીવા નહીં હોક ગાસ્તેલનો ભાવ પૂછવા જ ના જો બાબુડો.
એટલે હું તમારું કોમ પડ્યું હતું ને એટલે હું આવ્યો હતો.
હા, મને ખબર પડી મેઠું મેઠું બોલો છે એટલે.
એટલે તમારે ખરું ને જમીન રહેવું પડશે. જુઓ
હે ચોકર પાછું ગામમાં આગુ પાછું કર્યું, કોના હાથ તો નહીં નાખ્યો ને?
ના ના સરપંચ, એમાં તો અમે સુધરી ગયા છીએ,
તારું નક્કી નહીં ઊંધા ટોપાર કોકનું ઊંધું કરીને આવ્યો હોય.
કોઈનું સરપંચ ઊંધું નહીં કરી. જુઓ
કોઈનો કેસ બેચ તો નહીં કર્યો ને કોઈને? ઈમો જમીન થવાનું મને ના કહેતો પાછો.
ના ના સરપંચ, હા એવું કશું જ નહીં.
જો તમારો નાટક ઓછો નહીં હોતો ગામમાં.
આમ લ્યો, આમ શું કરવું આવવાનું?
કોક ગામમાં નાટક કરીને હેરો સરપંચ પાંચ
કશું ના કશું નાટક નહીં કરવાનું ગામમાં. જુઓ
તઈને મને જમીન થવલે તારો.
પૈસા લેવાના હું મારા, એટલે હું તારે વચમાં રહ્યો તો પૈસા મારા મેર પર એવો છે એટલે.
આમાં તને લુખા ગામમાં કોઈ રૂપિયો આલે એવો નહીં અને કોના જમીન થવું હું?
અરે સરપંચ, પૈસા હાલવા માટે તો તૈયાર છે, પણ ખાલી જમીનની જરૂર છે.
તને શું ગોડો વળી પૈસા આલવા તૈયાર થઈ ગયો?
આમાં ગોડ એટલે મારા ગામમાં શું પૈસા લઈ લેવા જવાનું, મારે ખાલી મારો ભાઈ ખરો ને કુટુંબિયા જીવનીઓ, એના પણ હાલ પૈસા છે અને મારે થોડી જરૂર છે.
તારા જેવો હમો કોઈ ગોડો હશે પાછો. ઓહ, હમણાં ખરા ને જીવણિયાના દારા હમણાંથી હારા જ હોય છે.
અમે કીધું જોઈને ઘર વેચ્યું, પેલી ભેંસના પૈસા આયા અને એની પાસે શેતી, કાકરી, તુરીઓ, દૂધી, ઓની તો રોજની રોકડી તો પાછી ચાલુ. એટલે પેલા પૈસા ખરા ને ઘરમાં પરી રહે, એટલે મોકરું લે ઘરમાં તું પરી મેલે અને ચોરી થઈ જાય તો, અને બેંકમાં મેલે અને બેંક ઉલરી જાય તો. અરે ગોડા એના કરતી કીધું મને વેજો હાલ, એટલે મને કે વચ્ચે કોકને જમીન રાખવો પડશે. હવે જમીનનો તો પાછો કીધું આમાં થોડો વ્યવસ્થિત મોણસ તો જોવો, એટલે તમારે જેવો વ્યવસ્થિત માણસ હોગવા જ નીકળ્યો તો.
એટલે હું તારા જીવણીઓ પૈસા આલ તને અને હું વચ્ચે જમીન રહું, વેચ લે જીવણીઓ, એટલે ફાયદો જીવણિયાને અને મોટો ફાયદો તને.
હા હા
એમાં સરપંચનું શું રંધાણું? તમે તો એકબીજાને પૈસા લઈને રાજી રાજી થઈ ગયા, જીવણિયાનું કામ થઈ ગયું, તારું કામ થઈ ગયું.
હા
વચ્ચે સરપંચને તો ટોકરી વગાડવાની કે સરપંચનું શું એમાં?
પણ મેં શું કીધું ટોકરી વગાડો?
અને છેલ્લા પૈસા લેવાના એ?
લાખ રૂપિયા કહીને આવ્યો છું.
ઓહો, લાખ રૂપિયા. અને એમાં ફાળા વચ્ચે સરપંચને ઠંઠો ઉભો રાખવાનો સરપંચનો, એમાં સરપંચનો ફાયદો?
અમે એમાં તમારે હું ફાયદો ખાલી વચી રામ હું હતો છે એમ કે ને.
શ્યામ વચ્ચે રહેવાનું હું હતો છે? વચ્ચે હું ઉભો રહું તાણે તો તને જીવણીઓ પૈસા આલે, તો પછી વચ્ચે મારે કોઈ ના જોવે.
હા તને ચાલે કે એટલે તમારો હું વિચાર એમ કે ને મને,
તને લાખ રૂપિયા તો તારું કામ થતું હોય તો પછી મારો કોક તો જોવે કા?
અમે તમારે મને ખબર છે.
સમજી જો ને.
આ લ્યો હજાર રૂપિયા વાપરવા, બીજું હું.
ઓહો, આ સરપંચની કિંમત હજાર રૂપિયા, એટલે જમીન હજાર રૂપિયા થાય સરપંચ.
અરે સરપંચ બે હજાર રૂપિયા લ્યો, પણ મને ખાલી જમીન રહો ને.
વચ્ચે રહું પણ એક સરસ ચોમલા પાંચ હજાર રૂપિયા આલવાની તૈયારીઓ છે.
હા આમાં પાંચ હજાર ને હું તો ત્રણ હજાર રૂપિયા આલું, નકર હું તો આ હેડ્યો જ લ્યો.
એ એ સોમલા, વાય તો આટલી બધી હની ઉતાવળ છે.
મારા ઉતાવળ એટલે પૂરેપૂરી ઉતાવળ મારા જરૂર છે, એમનામ તો કોઈ નહીં નીકળ્યો, નકર બીજો જમીન હું ફેર પડશે.
જીવણીઓ જેવા પૈસા આલે ને ત્રણ હજાર રૂપિયા મારા ખીચામાં આવી જવા દો, જીવણીયા ખબર પડવી ના જોવા. એ તો
એટલે તમે તમે જમીન રહો ને.
તો ના હોય તો બીજો રથો તો રાજ ગમનો.
ના ના તમે રહો હેરો બસ, તમારે ત્રણ હજાર પાકા.
એ તો ઇનામ તારા લીધે પૈસા નહીં આલતો. પણ
પાછા છો એડે હવે પટી ગયું મામા પૂરું.
પટી ગયો. હજી તો પેલો બાબુરો રહ્યો, પેલા ઓટાઈ ગયો છે, બે કલાકે આવશે.
બે કલાકે
ના હોય તો થોડું કોમ છે પટાઈને આવીએ. હેર
કશો વાંધો નહીં, હેડો.
શેરવાના પૈસા ઉભા થઈ જાય એવા છે તાણે.
એવું છે તો તો પેલા કલ્ટીના પૈસા નીકળી દો, હેડો.
પણ હા બરાબર ખરો ને, સોમલા પાસે તૈનનો રેટો કરવાનો છે. હેડ તું તાર વચ્ચે આપણે ખાલી બે શબ્દો બોલવાના જ છે કે જીવણિયા પૈસા આલી દે, એમાં આપણા બાપનું શું જવાનું છે?
એવું છે તો તો ત્રણ હજાર આવી જશે. તો તો હેડો તાણ પેલા ઈ કશું નહીં જવાનું, જહ તો જીવણિયાનું જહ.
ઉતાવળ રાખજો હરજો સરપંચ.
અરે ઉતાવળ ઉતાવળ હેડ. તમે ખરા ને વાતો કરે એમ રહી ગયા અને આ જીવણીઓ ખરો ને જો પૈસા ફેવર તો થઈ ગયો, અને આવો ને આવો પાંચ વર્ષ જો પૈસા ફેવર છે ને તો ગામમાં કરોડપતિમાં નામ જીવનનું છે.
વાત સાચી કરી હો સરપંચ. સેવા બેઠા
જો
સરપંચ આવો
જોઈને પૈસા હોય તો હવ બોલાવે, નકર કોઈ ભાવે પૂછતો નહીં.
આવો
જો તું નતો કેતો આ મજબૂત લાયો,
કેવી મૂસો બૂસો હરાઈને પાછા મોસામ બેઠ્યા છે.
સરપંચ બેહો.
હા,
મજબૂત સાક્ષી લાયો છું.
જીવનનું નામ કરોડપતિમાં આવશે હો ગામમાં.
અરે કરોડપતિ બને તો હું હતો ભાઈ, ભાઈના જ કોમમાં આવવાનો
પણ જીવન ખરો ને, જોઈ વિચારીને પાછા વ્યવહાર કરજો કોકના હંગાથી, નકર રોડપતિ થઈ જતા વાર નહીં લાગે.
સરપંચ ઈમો તો સોમલો પૈસા લેવા આવ્યો હતો ને, તે મેં એને કહી દીધું, કીધું જમીન વચમાં કોક હશે મજબૂત તો હું તને પૈસા આલ્યો ને પૈસા નહીં આલું.
નહીં. તારા તારા સિવાય બહાર હાલવાના, ઘેર જ હાલવાના છે ને,
અરે ઘેર આલવાના હોય પણ ગોમનો માણસ તો એક જોવા કે.
એ જીવણિયા, તારો પ્રશ્ન તો કયો જમીન લાવો? જમીન હારો હોય તો તારા પૈસા આલવા ના આલવા તારી જવાબદારી છે. એ મો વચ્ચે અમારે કોઈ કહેવાય નહીં. જો
ના ના સરપંચ તમે આમ ભણા સરપંચ જેવા માણસ વચમાં હોય પછી મારા પૈસા આલવામાં શું વાંધો છે?
પૈસા તમારા જીવનલાલ અને આલવાના છે શું ભાઈ?
જોવાનું જ નહીં આવતું.
એટલે સોમલાનો જમીન મુ, એટલે મારા ભરોસે તું પૈસા સોમલા ના લે, પૈસા તારા
હા તમે, હા પૈસા મારા વચમાં જમીન તમે
અને જરૂર સોમલાને,
સોમલાન જરૂર છે એટલે જ ને.
તો પછી મારું શું રંધોણું વચ્ચે?
અરે સરપંચ સોમલો ના આલો તો પૈસા તમે આલો કે એટલે?
એ વાત તો સાચી હે, ના લે હું હાલી તો દઉં જીવન, પણ આ પૈસા આલે એમાં ફાયદો મને હું?
હા તમારે કશું ફાયદો નહીં,
લે ઇને મારા આઈને ખાલી ચાપીને નીકળી દેવાનું.
તમારે ખાલી વચમાં જમીન જ રહેવાનું છે.
કેટલા ટકા પૈસા આલે તું વેચવા?
ત્રણ ટકા.
ત્રણ ટકા સોમલાન આલે તો ફાયદો ત્રણ ટકા તને, મને કોઈ ફાયદો ખરો આમાં?
ઓહો અમુક સરપંચ એમાં શું ફાયદો લેવાનો, ખાલી જમીન જ રહેવું છે કે તમારે?
પૈસા ના આલે તો મારા ઘેર ઉઘરો નહીં આપવાનું, તો પછી મને ફાયદો તો થવો જોવે કે પૈસાની સોમલાન જરૂર. સોમલાનું તો કોમ થઈ ગયું, ત્રણ ટકા વ્યાજ તું લે, તેમાં સરપંચ નું શું રંધોણું વચ્ચે? અને સોમલો મળી જાય તો ઉઘરાણ તું મારા ઘેર આવ કે લે?
એ તો તમારે ઘેર જાવ, જવાબદારી તમારી છે.
લેવા ખાવા કોઈ નહીં જીવન, અને દબાણ પાછું તમે તો હોય કરો.
સોમલો તારા પાસેથી લઈ ગયો, સોમલાન તો કોમ થઈ ગયું, અને પણ ઉજાગરો તો મને કે લે. અને નહીં સોમલો મરી ગયો તો પૈસા તું મારા પાસે લેવાય, અને નહીં તું મરી ગયો તો તારા છોકરાને પૈસા તો મારા હલાવવાના કે ના હલાવવાના?
હલાવાના જ રેખા જમીન હેને કહેવાય, કમ્પ્લેટ પૂરું પાડવું પડે પૈસાનું તાણે.
હા તે એમાં તો પોણા હું જમીન રાખું છું, ખબર ના પડી.
અલ્યા પણ જીવણિયા ફાયદો ઈવન તો કશું નહીં કે તું વ્યાજ ગણતો થઈ જાય, પૈસા હોવાની જરૂર છે ત્યારે વાપરતા થઈ જાય, એમાં ઈવન હું રંધોણ વચ્ચે
વચ્ચે હું અમાર ટોકરી વગાડવાની, ખાલી મૂઢો જ તોરવાનો કે લે જીવણિયા?
કશું ના. આ ધંધો ના કરાય મામા, વળકોમ નો વચ્ચે
જો જીવણિયા, એક શરત ઉપર વાયકણ હું જમીન રહું, ત્રણ ટકે વેચવા પૈસા આલે છે ને તો બે ટકા તારા અને એક ટકો મારો, તો વચ્ચે જમીનમાં રહું, નકા હેડે હું તો હેર ભણા ઉઠ.
ત્રણ ટકે જ આલવાના છે.
ખોટું વચ્ચે ના રવાય,
આવું ખાવું કોઈ નહીં, બે ભાઈઓને શીશડી ખાવી, જી ડોળાય તો શીશડી મત દોરાય હોન તો.
એ એ સરપંચ ઓયો ઓયો
નહીં ધંધો કરો. શું છે
ભોણા હું તો શું કહું, તમે કીધું ને બરોબર જ છે.
તારા હાલ સોમલા લાખ રૂપિયા હાલવાના છે કે નહીં હાલવાના?
હાલવાના છે
તો હું કહું છું ત્રણ ટકે હાલવાના છે ને, તો ના હોય તો ત્રણ હજાર રૂપિયા વ્યાજ કાપી લે.
ત્રણ ટકી.
ત્રણ હજાર કાઢી લે જીવન અને આ લીધે
બોના પકડજે.
સત્તાણું હજાર સોમલાના હાલી દે, ત્રણ હજાર લાખ હાલ મારી પાહણ,
હા હા ઉભા રાખ. આ ત્રણ હજાર કાઢી લીધા.
લાય માર પાહણ સત્તાણું હજાર સોમલાના હાલી દે.
લે સોમલા, આ સત્તાણું હજાર રૂપિયા
આ તને જીવનને લાખ રૂપિયા વેચવા આલ્યા,
વ્યાજ કપાઈ ગયું ને મહિનાનું.
વ્યાજ કપાઈ ગયું મહિના.
વ્યાજ કપાઈ ગયું મહિનાનું.
ત્રણ ટકે લેખે વ્યાજ કાપી લીધું ત્રણ હજાર રૂપિયા રે.
હા હા, એટલે માર તો બરોબર.
એમાં જો આ બે હજાર રૂપિયા જીવણિયાના વેચના અને હજાર રૂપિયા મારા એક ટકાના.
હા
હા સરપંચ,
ખરા કે ખોટા જીવન?
બરોબર છે.
ખરા ખરા.
હા સરપંચ તને હું જઉં હો.
હા, હું તારા અંગાથી જ આવું છું. હેર લેર પોણા
હા હા હા,
હારું સરપંચ, પેલા મહિના પાછા યાદ રાખજો.
કોઈનો જામીન કહેવાય તો કેજે રોય પાછો હું આપણી જવાબદારી જીવન.
હારું હારું, એ હારું, એ હાર, કશો વાંધો નહીં. હા, આપણા દુઃખ જ્યો, અમે આપણા પૈસા લેવા જવું નહીં પડે. ના હોય તો સોમલો ના હાલે ને એટલે સરપંચને કહેતા ફાવે કા ભલે હજાર રૂપિયા લો પડે, પણ બે હજાર રૂપિયા તો આપણા ખીચામાં આવશે કે મહિના ને મહિના. અમુ વાંધો નહીં.
વર રાખજે સોમલા, આ સરપંચની ક્રેડિટ ઉપર તને પૈસા લે તારા ભાઈને, નકર પૈસામાં તો પોતાનો ભય હોય ને તો એ વિશ્વાસ ના રાખે પાછો.
હા વાત સાચી કરી. હા વાત સાચી કર્યો સરપંચ.
એ
તમે જો હું અમે જઉં, મારે થોડું કોમ છે,
એ એ ઓય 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 જો એટલે
અમારે ટટકર આવે છે
મારા કોમ છે.
પણ તારા કોમ છે બોલી હું થઈ તી ખબર હે ને?
હોવા ત્યાં જીવનને ના લે.
એટલે જીવણીએ તો એના પૈસા તને આલે, એનો વ્યાજના પૈસા મને આલે, હજી તારું તો બાકી છે. લાય બે હજાર રૂપિયા લાય.
હા બરોબર, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
હા બે નહીં, હું એ ભૂલી ગયો.
હાલો
ત્રણ
હાલું હાલું
લાવો તો સરપંચની ક્રેડિટ છે ને એમાં તમે હાથમાં પૈસા ગણો છો, ન કઈ જીવણીઓ તારા મોઢા મેલવા રૂપિયો ના હાલે. લાહેટ અને ટાઈમ સર પાછા પહોંચાડી દેજો.
લાઈન તો મહિના વ્યાજ કમ્પ્લીટ આવી જાય બસ.
એ તારા જીવણિયાને બેનો જોવાનું જોઈને ભણા
તમારે બેને જોવાનું. જોયું મામા, વાવતા હતા શેથરમાં શિખર હું ગળો ગુંથ્યો તે મેળા જો ત્રણ હજાર નો.
બુદ્ધિ કીધું મારે વાપરવી જ પડશે, પણ કીધું બુદ્ધિ વગર મેળ નહીં ખાય.
ના ના બરોબર છે. આમ ઘેર તો માર મામી કી બે જણા વાપવા જશે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.